જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે વાનવા. વાનવા એટલે કાઠિયાવાડ બાજુની રેસીપી છે, ખાવામાં બહુ મજા આવે. હવે એમાં શું જોઈશે જો તમને કહી દઉં. એક તો આ ચણાનો લોટ છે, ચણાનો લોટ જોઈશે, અજમો જોઈશે, હળદર, હિંગ અને આ મીઠું છે, તેલ મોઈણ નાખવા માટે અને પાણી લોટ બાંધવા. આટલી વસ્તુ જોઈશે. તો સૌ પહેલાં આપણે હવે લોટ બાંધી લઈએ. જો આપણે પહેલાં લોટ ચારીને લેવાનો, એટલે આપણે લોટ ચારી લઈએ. ગમે તે વસ્તુ બનાવો, લોટ હંમેશા ચારીને જ લેવો. વાનવા સાતમ આઠમ પર અને દિવાળી પર બહુ ખાવાતા હોય છે, બહુ બનાવે બધા કાઠિયાવાડ બાજુ, એટલે જૂનાગઢ વિસ્તારમાં વધારે ખવાતા હોય. ખાવામાં બહુ મસ્ત લાગે. જો આ લોટ ચરાઈ ગયો છે, હવે આપણે અંદર મસાલા કરી લઈએ. અજમો નાખીએ, અજમાથી સરસ સ્વાદ આવે છે. હાથમાં મસળીને નાખવાનો, આ રીતે મસળી લેવાનો. થોડો નાખવા જોઈએ અજમો. હવે થોડું મીઠું નાખીએ. મીઠું માફક જ નાખવાનું, પછી પાછળથી ચાખી નાખવો તો નખાય. હવે આપણે થોડી હળદર નાખી દઈશું.
બસ, હવે હિંગ નાખી દો થોડી. આ હિંગ નાખી જો. હવે બધું મિક્સ કરી લેવાનું. જો આવા તેલ નાખી દઈએ મોણ માટે. નાખવા હજુ થોડું. બસ, હવે મિક્સ કરી લેવાનું. હવે મિક્સ કરી લઈશું એને. જો લોટ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે પાણી નાખીને લોટ બાંધીશું. પાણી માપનું જ નાખવાનું, કારણ કે ચણાના લોટમાં બહુ પાણી ના જાય, એટલે થોડું થોડું નાખતા જવાનું, લોટ બાંધી દેવાનો. જરૂર પડે એટલું જ નાખવાનું. ચણાનો લોટ હાથે ચોટે બહુ, પછી આપણે થોડું તેલ લગાવી લઈશું હાથે, એટલે ઓછું ચોટે.
જો તેલ છે લગાવી લઈએ. જો હવે લોટ બંધ થઈ ગયો છે ને, હવે હવે આપણે પાંચેક મિનિટ એને મૂકી રાખીશું, પછી બનાવીએ. જો આ ડીશ ઢાંકી દીધી, પાંચ મિનિટ પછી હવે જોઈ લઈશું એને. જો ગેસ સળગાવી દીધો, હવે આપણે તેલ મૂકી દઈએ ગરમ કરવા, પછી વાનવા તળવાના. જો પાંચ મિનિટ થઈ, આપણે લોટ થઈ ગયો છે, હવે આપણે વાનવા વણી લઈશું. નાના નાના ગુલ્લા બનાવી લેવાના, પછી વણી લેવાનું. જો ધીમા ગેસે તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે વાનવાના વણી લઈએ. પહેલાં ગુલ્લા કરી દઈશું, પછી વણી લઈશું. જો સાત ગુલ્લા બન્યા, સાત વાનવા બનશે. પહેલાં જો થોડું તેલ લગાવી લઈએ ઉરસિયાના વેલણને બેને, ચોટે નહીં, પછી આ રીતે કરી દેવાનું. હવે આપણે એને વણી લઈશું. સાવ પાતળા નહીં કરવાના, આપણે થોડાક જાડા રાખવાના સહેજ.
જો આપણે એક વાનવો તળી વણી લીધો હોય એના સાઈડમાં મૂકી દઈએ, બીજો વણી લઈશું. બધા પહેલાં વણી લઈશું, પછી તળીશું સાથે. આ રીતે વણવાનું બધું. ચોટે તો સહેજ તેલ લગાવાય. જો આપણે વાનમાં વણી લીધા બધાએ, સાત નંગ થયા છે, બરાબર. હવે આપણે તેલ જોઈ લઈએ, તેલ આવ્યું છે કે નહીં એમ જોઈ લઈએ. જો હવે હજુ આપણે તેલ આવ્યું નહીં, થોડીક વાર લાગશે, થોડીક વાર થવા દઈશું. જો હવે તેલ આવી ગયું આપણું. હવે વાનવાને તળી લઈશું. હવે ગેસ ધીમો કરી દઈશું. ગેસ ધીમો કરી લેવાનો તળતી વખતે. થોડીક વાર રહેવા દો પછી ફેરવવાનું. જો આપણે ફેરવી દઈશું, ફેરવતા રહેવાનું, ફેરવા. હવે થઈ ગયો, કાઢી લો હવે એને. થોડીક વાર રહેવા દેવાનું, પછી ફેરવવાનું. હવે આપણે ફેરવી લઈશું ધીરે ધીરે. ઉડે નહીં એ ધ્યાન રાખવાનું ફેરવતા. તેલ ઉડે તો દજાવાય. ફેરવીએ એક વખત.
હવે કાઢી લઈશું બહાર આપણે એને. થઈ ગયો. જો વાનવા બધા તરાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. જુઓ, તૈયાર છે આપણા વાનવા. આને મરચાં તરેલા જોડે ખવાય, ચા જોડે ખવાય. સારું, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.